વધાવી ઉકળા લઈ લે. એટલે અમને ચાંદલો કરી દે.
કૃષ્ણ, આ ગાડીઓ ધોઈ છે કચડામાં, કચડો બારે માસ. કેવું પાણી છે ને એ તો હાકર જેવો. હા, બસ એમ કાંઈ ન ખોટે ભાઈ. જય જીના, જય જીના, જય જીના, જય જીના.
જય શ્રી રામ, જય શ્રી રામ.
બાપુ બાકી આના ધો ધો ધોઈ નાખો ઢળીને.
હું કયો હાગે બાપા? જય માતાજી, જય શ્રી રામ. જો મારા બે યજમાન સરસ ગાડી ધોઈ રહ્યા છે, તો ગાડીની એકદમ સર્વિસ કરી છે. આ અમારા રમેશભાઈ છે. તો હાંગા બાપા એ ગાડી ધોવે છે સરસ મજાની, એટલે બાપુની ફૂલ સેવામાં છે.
નજીક ઉપર, નજીક ઉપર, બસ. હજી ભડકે ઉપર બે.
તો રામાપીર બાપા નહીં દેખાય.
બસ, નહીં દેખાય, બધું દેખાય.
હા, રેડી, ઓકે, એટલું થઈ ગયું.
નથી દેખાતું કે શું બકે.
હા, બરાબર. થોડા સેટ આવે છે. આ અમારે એટલું બધું ન હોય છે.
બસ બસ, રેડી. હાલો હાલો હાલો, ચાલુ થઈ ગયું.
રેડી કરો, ચાલુ કરો, કાપી કરો, હું બોલું.
હા, અરે સારું, બોલો. હાલો તમે.
કાપી બંધ કરી ચાલુ કરો.
એ મારા મોબાઈલમાં એમ ન હોય. જય માતાજી, જય જીનામ. જો ફરી પાછા આપણે બધા ફરતા ફરતા જંગી જંગીથી ડાયરેક્ટ આપણે પહોંચી ગયા છીએ રામદેવપીર મંદિર છાટવાડાથી આગળ. તો જ્યારે પણ તમે પધારો ત્યારે સરસ રામદેવજી મહારાજના દર્શન કરો. સાથે સાથે અમારા ધીરુબાપુ પણ અહીંયા મંદગાદી પર બિરાજમાન છે, તો પણ એમના પણ આશીર્વાદ લ્યો. આપણે એમની પણ મુલાકાત લીધી. હવે જાશું આપણે રંગ લોડાઈ તરફ, તો હું આપને ત્યાં પણ દર્શન કરાવીશ. આવો, જય માતાજી, જય જીનામ. જય માતાજી, જય જીનામ. જો આપણે ધ્રંગ ગામની અંદર દાદા મેકરણના સમાધિ સ્થાને પહોંચી ગયા છે, તો આપણી સાથે દાદા પણ છે અને ખાસ હવે અહીંયાથી આપણે જે પ્રસ્થાન કરશું અને ધૂણાનું અગ્નિ અહીંથી પ્રગટ અગ્નિ આપણે છાપરા સુધી લઈ જશું અને ત્યાં સ્થાપિત કરશું. તો આવો બધા આપણે બધા સાથે મળી અને દાદાનો જીનામનો જય જયકાર કરીએ. બોલ દાદા મેકરણની જીનામ, જીનામ, જીનામ.
જય. જી નામ, જી નામ, જી નામ નામ.
જય માતાજી, જય જીનામ.
હે આશાપુરા, હે ભોળાનાથ.
જય માતાજી, જય જીનામ.
હા,
જો આજે આપણે જંગી પહોંચી ગયા છીએ અને જંગી ગામમાં દાદા મેકરણની મૂર્તિના આપણે દર્શન કરીએ અને દર્શન કરી ત્યારબાદ આપણે ફરી પાછા જાશું ધ્રંગ ગામ, લોડાઈ ગામ. હું તમને બધા દર્શન કરાવું છું અને ધ્રંગના પણ દર્શન કરાવીશ. જય માતાજી, જય જીનામ.
હાલો હવે આને
હવે તમારી રીતે બોલો. હા, હું હે ને મારી પાસે દયારામ દાદા અમારા વેવાય.
લાઈટ ની કાંઈ નથી, લાઈટ બંધ. હાલો, આ છે દાદા મેકરણની મૂર્તિ. દાદાએ આપોઆપ મૂર્તિ પ્રગટ કરેલ છે. અહીંયા લીરબાઈમાં દૂધ પાતા દાદાને, અને દાદાનો પછી સમાધિનો સમય થઈ ગયો એટલે લીરબાઈ માએ પછી ખબર પડી ગઈ અહીંથી દાદા લીરબાઈ માને, એટલે દૂધ પીતા બંધ થઈ ગયા. પછી સમાધિની અંદર એ લોકો પોતે જોડાઈ ગયા ભેગા. અહીંયા એક હારે કેટલી સમાધિ લીધી?
બાર બાર.
એક હારે બાર સમાધિ લીધી અને બારે સમાધિ લેવાઈ ગયા અહીંયા. જો આપોઆપ મૂર્તિના દર્શન તમે કે દાદા મેકરણની મૂર્તિ બનાવેલ છે. આ અમારા આશ્રમના બાપુ છે અશ્વિન બાપુ, બા બાજુના બાપુ છે અહીંના પૂજારી, અમારા ભાઈ છે સાંગાભાઈ છે.
જય માતાજી, જય જીનામ.
અને જો મારો સૂન તમે લઉં છો અંદર આવી જાય. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જીનામ, જય જીનામ, જય જીનામ, જય જીનામ.
જય જીનામ.
જય માતાજી, જય જીનામ. જો આજે આપણે દાદા મેકરણનો પ્રગટ અગ્નિ આપણે લઈ અને આ ધ્રંગ ગામથી લઈ અને આપણે છાપરામાં ફરી પાછા આ ધૂણાને સ્થાપિત કરી છે. તો દાદા મેકરણની કૃપાથી આપણે આ ધૂણાને આવો ને આવો પ્રગટ અને આમ નામ અખંડ રાખશું અને અખંડ અગ્નિ આપણે અહીંયાથી લઈ જઈએ છીએ. તો દાદાની આપણી ઉપર અસીમ કૃપા છે. અને મારી સાથે એવા જ રમેશભાઈ જોટાંગિયા અને સાથે સાથ અમારા વિક્રમભાઈ એટલે કે સાંગા બાપા ડાંગર આહિર આપણી સાથે છે. તો મા ભગવતી એને ખૂબ ખૂબ આગળ વધારે અને દાદા આપણી ઉપર અસીમ કૃપા રાખે એવા આશીર્વાદ. જય જીનામ, જય માતાજી.
જય જીનામ, જય જીનામ, જય જીનામ.
જય માતાજી, જય જીનામ. જો આપણે બધા જ આશ્રમોના કચ્છની અંદર દર્શન કરતા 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 અગ્નિ આપણે પ્રગટ લઈ અને પહોંચી ગયા છીએ સરસ નવો અને સરસ હમણે જીર્ણોદ્ધાર કરેલો એવો દાદા મેકરણનો ભોયરાવાળો ધૂણો. તો આપણે ભોયરાવાળી જગ્યા ઉપર આપણા અખાડામાં આવી ગયા છીએ અને આપને હું દર્શન કરાવું છું. અને જો મારા બધા યજમાનોને જ્યારે પણ કચ્છમાં આવો, લોડાઈ ગામમાં આવો, ત્યારે ભોયરાવાળા ધૂણા, ભોયરાવાળા અખાડામાં ખાસ દર્શન કરવા આવો. જય માતાજી, જય શ્રી રામ. જય માતાજી, જય જી નામ. જો આજે આપણે ફરતા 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 ફરી પાછા લોડાઈ ગામની અંદર આવી ગયા છીએ અને લોડાઈ ગામની અંદર અમારા પરમ પૂજ્ય એવા અમારા કાપડી સમાજના અમારા આદરણીય એવા મારા દાદા તો કે દયારામ દાદા, આપણે એના ચરણોમાં વંદન કરી છીએ. અને ખાસ બધા જ આશ્રમોના મેં તમને દર્શન કરાવ્યા. એવી રીતે ફરતા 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 હવે આપણે અગ્નિ લઈ અને ફરી પાછા લોડાઈ ગામની અંદર દાદાના આશીર્વાદ લીધા અને દાદા આપણને ખૂબ ખૂબ આગળ વધારે એવા આપણે દાદા પાસે આશીર્વાદ માંગીએ. જય માતાજી,
જય જીનામ, જય જીનામ, જય જીનામ. હાલો બાપુ, જો આ ધૂણાની છે લીધો ખંડ ધૂણો અહીંથી લીધો છે મેન જગ્યાએથી. અને બાપુ જો ધૂણો ખંભે લઈને આપણે મટકી ગાડીની અંદર મૂકે છે. અને છાપરા ધામ જીનામ આશ્રમ છે, અશ્વિન બાપુનો આશ્રમ, મૂળ ભવનદાસ બાપુનો આશ્રમ છે. એમના દીકરા અશ્વિન બાપુ છે. એ પ્રગટ અગ્નિ લઈને પોતે ગાડીની અંદર પ્રગટાવી પ્રગટેલી અગ્નિ ગાડીની અંદર પધરાવે છે, બરોબર? હા, બસ અખંડ અગ્નિ અહીંયા રાજકોટ લઈ જવાની છે છાપરા. બોલો જી નામ, જી નામ, જી નામ, જી નામ, જી નામ, જી નામ, જી નામ. હાલો
હે મારા ડેટા દાદા મેકરણ, મારા આંગા ભાઈનું કામ
હાલો સીતારામ, જય શ્રી કૃષ્ણ, જી નામ. તો આપણે ગયા હતા કચ્છની અંદર દાદા મેકરણની જે જૂની મેન જગ્યા છે, દાદા મેકરણનાથથી અગ્નિ બધી પ્રગટાવેલ હતી. એ અગ્નિ બધી આપણે અહીંયા રાજકોટથી દૂર પચીસ કિલોમીટર જાઓ એટલે છાપરાની અંદર હાઈવે માથે એક આશ્રમ આવે. એ આશ્રમ છે ભવનદાસ બાપુનો, એના દીકરા છે અશ્વિન બાપુ. અશ્વિન બાપુના હાથથી આ ધૂણોને અગ્નિ અહીંયા પધરામણી કરી છે. અને હું ને અશ્વિન બાપુ, અશ્વિન બાપુ, રમેશભાઈ જોટાણીયા, હાંગાભાઈ છે મધ્યસીવાળા બાપુના શિષ્ય, અને જો આ બધા બેઠા છે અહીંયા, ભાઈ કલર કામ કરે સંધુભાઈ, તો બાપુના દીકરા છે, બાપુની દીકરી તો બાજુમાં ઊભી છે. અહીં મારો દીકરો ઊભો સામે અહીંયા અશ્વિન બાપુ ધૂણાની અંદર જો અહીંયા પેલું જ અંદર છાણું મૂકે છે. જો અહીંયા બોલો જય શ્રી કૃષ્ણ જીનામ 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 જીનામ.
ઠીક છે, વાત
બાપુ બાજુ ઉભો રહી જા.
ચાંદલો કે ચાંદલો કે લાલા તું કઈ હા લઈ લે
લાલા સાંડલો કરી દે ને, લાલો કર બસ
લાલા કે ચાલ હા કઈ હોય નસીબમાં ટાઈમ હોય તે પૂગી જાય.
ઉભો રહે.
હાલો હાલે માથે હાલ્યું ઘડીક તમે પાલી ફોટો પાડી ગયો. હાલો કાંગા ઉપર લેતો ને કોથળો પકડો મૂકી દેજો ને. હાલો ફોટો પાડ.
ચાલો ફોટો પડો ને, ભલે ફોટો ચાલો.
અરે વિડીયો કરી લે, વિડીયો કરી લે તો
હા, પડી જાય એમાં કાંઈ નહીં.
વિડીયો તો ચાલુ જ છે.
બસ.
હા, તે ફોટો અહીં એવડા ફોટો પડી જાય એમાં કાંઈ હોય ને, અહીંથી આમ કરો ને એટલે ફોટો બાનો પડી ગયો ફોટો.
હાલ હવે લઈ લે તું, હાલે લે
આ ફોટો છે ને, ફોટો દબાવવાનો.
લઈ લે બેન, વાંધો નહીં,
આવશે.
લીધે દે રીંગા.
લઈ લે. વરી વાર ને રાખજો, પોતાનો ન
બોલ આશાપુરા માતની
ગરમ હે ને
ઉભા રહ્યા. લાલા હમા ઉભા રહ્યા.
એક જ મિનિટ ઊભા
કરો કરો, કાંઈ કાંઈ વાંધો નહીં.
તારો કોથળો થશે સડાવો
રાત્રે તપેલા તમે પાછા કરો, કોતરા બસ કોતરા ના રાખવાનો. ફોટો પાડી લીધા
એક એક જ પડી ગયા. બે આવતર બેન ભાઈ બે બાજુમાં આવતો રે, કાંઈ વાંધો
એ પછી તું ભરી બસ તારી ભલા મને કઈક નું સારું છે.
થઈ ગયો.
ઉભા રહેજો.
હાલો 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 હાલ તું કે ભાઈ જો
હવે છે ને બેન, તાર મમ્મીને ચાંદલો કરી દે, ભાઈ ચાંદલો કરી દે.
આવતો નથી ફોટો, આમાં કેમ નથી આવતો?
ભાઈ ચાંદલો કર્યો છે, તાર મમ્મી ચાંદલો કરી દે. હા તો ઉભે રહે, બા તને ચાંદલો કરજો. આ સુકન છે, ચાંદલો છે, સુકન નું છે.
હાલો હાલો ચાલ.
હાલો બધા એટલે બાપુ આગળ રહો છે ને આમ જરાક બાપુ માં આ ચાલુ છે ધોરણ.
આવા બધે બધે
હાલો મારા દીકરા, ઢોલ વગાડો ખરા. હાલો ઢીંગાબેન. હા, મારી દીકરીના હો ઢોલ વગાડો એમ એમ હાલો રેડી.
હાલો બાપુ, સીતારામ સીતારામ. લાગો બાપુ, પૈસા લાગો.
દાદા નોકરી
આવો હંગા ભાઈ, ચાલો
વેપાર તો નહીં મારા દીકરા એમના મારા ભાઈઓને સપનું છે પણ પછી નકામ નહીં.
હાલો ભાઈ, હાલો ભાઈ, રમેશભાઈ.
ચાલ લાગે.
તમે ધૂણે ધૂણેમાં નીચે રાખી દે બસ.
બાપુ સાંડલો કરવો છે?
હા, ચાંદલો કરાવી દો.
બાપુ સાંડલો કરો.
બેટા.
હા, તમે અહીં કરી દો બાપુ, તમે કઈ ચાંદલો કરી દો.
ભજન કે બાપુ સાંડલો કરો. નીચે રાખો.
જોજો ગરમ છે.
નહીં નહીં, નીચે રાખો. કરો સાંડલો કરો. ગમે સાંડલો કરી લો. બસ બસ, શંકુ ફોકા સોખા છોડજો. બસ, વધાવી લ્યો તમારે અગ્નિને.
હાલો, આપણે નહીં, આશા પ્રમાણે બધા મંદિરમાં લઈ જાય, પછી બે હાથમાં પાંચ પધરાવી
ક્યાં આપણે પાછા આશાપુરામાં
આવી ગયો દીધો તો
એ ટાઈમ એના નસીબમાં હોય ને આવી આવો. મજામાં?
કોણ છે? હે, કોણ છે?
આવ્યા હે ભાઈ એક.
હું તો નીચેનો બોલાવી લાવે.
હા, તારા મામા ઉપર છે, બોલાઈ લે ને.
હાલો
આ ચંદુભાઈ, હાલો ચંદુભાઈ.
બાપુ, ક્યાં આશાપુરા પાસે લાગો?
પેલા આશાપુરામાં ભાઈ રાખી દી. હાલો લગાવો ભાઈ, અંદર રહ્યો. હું પગે લાગીને પછી આપણે બધા ભગવાનને પગે લાગીને લાગીએ. તમે આવો દે ચાંદલો.
હે,
એમાં કાંઈ હાલે હાલે.
તમારા નસીબમાં ક્યાંથી આમ ફરી જાઓ, મારો હારો છે વાત
હા, ઉભા રહી એક
કરો સાંડલો.
ઠીક દે હરખા ચાંદલો
મિનિટ હો.
હોય હા, કરો હા બા.
કરો કરો, ચાંદલો કરો તમારી.
આ મારા ચંદુભાઈ છે, મારા હાળા, બરોબર? એ માતાજીની અગ્નિને વધાવે છે. બોલ મેઘરાણ દાદાની જય.
દાદાની જય.
લાભ તો મળવો જ જોઈએ ને ભાઈ, મગ હાલે જ નહીં.
બરોબર છે.
હાલો, તમારા બે હાથે રાખી.
હાલો, હવે પાંચ જણા હાથ અડાડજો ઉતરવા.
આવતા રહેજો.
ઉભા રહી જાઓ, ઉભા રહી.
હાથ રડો, હાથ રડો.
હાલો ભાઈ, હલો બધા.
હાલ.
બોલ આશાપુરા માતની જય, દાદા મેકરણની જય.
પુરા માતની જય, ની જય.
જય માતા, તમે માં અમારી સર્વેની આશા પૂરી કરી માતા. આવા નવા અમારા કામ કરતા રહેજો માં.
બસ, અને અમારે ટાઈમ ટુ ટાઈમ અમારું કામ પતાવી દીધું બસ.
જય મા આશાપુરા માં, જય જય
અને અમારા ચંદુભાઈ નું કામ મારી માં જરાક પરિપૂર્ણ કરી દે ને અમે જો તારી દયાથી એમ એમ કેમ ભોગી ગયા અમે.
જય મા કાળી માં, જય મા હિંગળાજ માતા. માં હિંગળાજની સુંદરી અમને આપ્યું બાપુ અહીંયા કચ્છ છે, પાકિસ્તાનની સુંદરી.
હાલો અરે એની તો વાત કેમ લાલા એમ. હાલો હાલો, લ્યો લ્યો બધા કાંધે. હાલો હાલો, ઉપર ઉપર પાછી બધા મંદિરમાં મૂકી દે એકવાર, પછી એમાં પ્રભુ રાખી.
ઉપર પધરાવ પધરાવવાનું બધા બધા.
હાલો, બોલ આશાપુરા માતની
હાલો,
માતની જય,
જય. માથે રાખો. હાલો બસ. હા, એટલે હું ધૂપ દેવાય છે ને બધા ભગવાન.
બોલ શ્રી અલખ ધણીની જય,
બોલ રામા પીરની જય, સત સનાતન ધર્મની
જય. ધર્મની
જય અલખ ધણી, જય મારા સર્વે દેવી દેવતા.
જય. જય
હાલ હાલ ભાઈ, તો
પ્રસાદી નથી લીધી કોઈ ઢીંગુ બેન? એવું કાલની પીડી પ્રસાદી.
નહીં, નાસ્તો કરીને ફૂલ થઈને આવ્યા છે.
નાસ્તો કઈ ન કરતા કોઈ નહીં બાપુ, લઈ લો ધોપેલી રાખો. બોલ શ્રી રાધે કૃષ્ણ ભગવાનની જય, દ્વારકાધીશ
બોલ રાધે ભગવાન. હાલો હાલો સંતુભાઈ, હાલો.
ઈશની જય,
ધીશની જય, કૃષ્ણ કનૈયા
જય શ્રી કૃષ્ણ,
લાલ કી જય,
લાલ કી જય.
જય શ્રી બાલકૃષ્ણ કનૈયા, શ્રી રાધે કૃષ્ણ, જય. હાલો શર્મી દાદા,
બોલ મેકરણ દાદાની જય.
દાદાની જય.
ઓસમરી દાદા ધૂપ આપી દીધી.
મેં દાદા ધૂપ આપી દઉં, અહીંયા જ છે. મેં દાદા બાજુમાં જ છે ને.
હા, એ તો મેકરણ દાદા તો લઈને જ આવ્યા છે ભેગા.
હા,
લઈને ભાઈ, ખોલો દરવાજા.
કર નાખે.
હવે બધા ખુલ્લા કરી નાખે ને.
એ થઈ જાય, તમે એડિટિંગ કરશો ને તો.
બોલ સરમરિયા દાદાની જય.
બોલ દાદાની જય.
જય દાદા. હવે ક્યાં પધરાવાનું? આશાપુરામાં કર, આશાપુરામાં કર રાખવાનું.
હે મારા
હવે ક્યાં
ના, હવે આપણે કુંડમાં રાખી દી ઘડી પર એક વાર, પછી પાછું લઈ લેશું.
એવું
બોલ મેકરણ દાદાની આથર
દાદાની
જય.
એક વાર આમને તપેલા બધું કુંડ રાખી દી, બરોબર?
આપણે જવાનું અહીંથી છે ને, મુખ્ય દ્વાર આપણે ગણે ને?
હા, મુખ્ય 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 ત્યાંથી ત્યાંથી જવાનું, ત્યાંથી.
નહીં નહીં, અહીંથી જવાનું. કાંઈ કાંઈ તો નહીં જવાનું.
આવ ધીમે હો, સંગા પર
અહીંથી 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 મુખ્ય દ્વાર આવે.
ઢીંગા લઈ તો ઉપર જાઓ, મૂકી મૂકી દીધું.
આવતા જાઓ.
ઓલી તો
બેજે બાજુ બેજે, તું બેજે ભાઈ બાજુ, બાપા માં બેજે, બેન ને બાજુ બેજે બેજે ભાઈ.
દાદાને હા, ચાલો, પાંચ જણા હાથ અડાડજો એટલે રેડી થઈ જાય.
આવતો મારે.
હાલો બાપુ, થોડી વાર હાથ અડાડ.
હાલ હાલ હાલ.
ચાલુ.
આવી આવી ગયા.
બોલો દાદા મેઘરણી સત સનાતન ધર્મની જય.
અમે કરણની જય, ધર્મની જય.
જય. ભલે ભલે ધાકા
થઈ જાય તો પરફેક્ટ ગરમ છે જ ને. બે છાણા મૂકી દે, બીજું શું હવે.
અહીં રાખો ને આપણે કઈ વાંધો
હવે અટાણ કરી કઈ રાખજે, પછી પાછા અંદર લઈ લે. હવે અટાણે કલાક
નહીં. સાણા અંદર રાખો, ખહોરી નાખો પેલા આટેકડો લઈને મળે.
ઓલા સાણા ક્યાં ગાડી
ઈ સાણા આવી જાય. પેલા એક નાનકડું બટકું લઈ દો.
જાણે ફોર વ્હીલ માં છે ને. બંધ કર દો બાપુ હવે.
જાવ જાવ છું, ગાડી લેતા આવું. હાલ્યો, ગાડી લેતા આવું, લેતા આવશો?
બંધ કર દો.
હે, બંધ કર દો.
હા, હવે.